શું તમને રોજે ઉઠતાની સાથે ચા પીવાની ટેવ છે? જો હા, તો આ વિડીયો તમારા માટે જ છે, કારણ કે આ ચા છે તમારા માટે આવનારા સમયમાં નુકસાનકારક સાબિત થઈ શકે છે. કઈ રીતે અને કેવી રીતે વાત કરીશું આપણે આ રિપોર્ટમાં. મજામાં છોના સ્પેશિયલ એપિસોડમાં વાત કરવાના છીએ આપણે ચા વર્સિસ મેથીની કોફીની. જી હા, આ એપિસોડ ખૂબ જ રસપ્રદ બનવાનો છે, એટલે છેક સુધી આપ પણ જોડાયેલા રહેજો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. ચા સવારની શરૂઆત જ એક કપ ચા સાથે આપણા ભારતીયોની થતી હોય છે, પરંતુ આ ચા આવનારા દિવસોમાં આગળ જતા હાનિકારક સાબિત થઈ શકે છે એવું ડૉક્ટર્સ પણ કહેતા હોય છે અને આયુર્વેદ પણ માને છે. પરંતુ તે કઈ રીતે, તેની ડીપલી પ્રોસેસની આપણે આજે વાત કરવાના છીએ. અને જો તમે કેફીન લેવાના શોખીન હો તો, એટલે કે ચા કાં તો કોફીનો તમને નશો હોય કે ભાઈ ચા પીધા વિના તો મને મૂડ જ નથી આવતું, તો એનો સબસ્ટિટ્યૂટ ઓપ્શન છે એ અમે તમારા માટે ગોતી લાવ્યા છીએ. ખાસ એની પણ એક રીત છે કે કઈ રીતે એ તમારા બોડીને ખૂબ જ ફાયદાકારક પણ સાબિત થશે અને તેની સાથે સાથે તમે એકદમ ફ્રેશ અને સ્વસ્થ પણ ફીલ કરશો. વધુ પડતી ચા સ્વાસ્થ્ય માટે ખૂબ હાનિકારક હોય છે, ત્યારે આજે અમે તમને સ્વાસ્થ્ય માટે ફાયદાકારક એવી મેથીની કોફીના ફાયદા વિશે અને મેથીની કોફી કેવી રીતે બને છે તે વિશે પણ જણાવીશું. મેથીની કોફી પીવાના ફાયદાઓમાંથી કોફી પીવાથી મેટાબોલિક રેટ છે એ વધવા લાગે છે અને તેના વધવાથી વજન છે એ ઘટે છે. આ ઉપરાંત મેથીની કોફી પીવાથી હાર્ટબર્ન, એસિડિટી અને કબજિયાતની સમસ્યા પણ દૂર થઈ જાય છે. મેથીમાં એન્ટાસિડ હોવાથી તે શરીરમાં એસિડ રિફ્લેક્સની જેમ કામ કરે છે. આ સાથે જ પેટના અલ્સરમાંથી પણ છુટકારો મળે છે. આ ઉપરાંત મેથીની કોફી પીવાથી પથરીની સમસ્યા પણ દૂર થઈ જાય છે. ત્યારે આયુર્વેદમાં ચા અને આ મેથીની કોફીનું વર્ણન કઈ રીતે કરવામાં આવ્યું છે તે સમજાવી રહ્યા છે વરિષ્ઠ વૈદ મહેન્દ્ર સરવૈયાજી. તેમના પાસેથી આપણે જાણીએ કે મેથીની કોફી કઈ રીતે બને છે અને તેના ફાયદા શું છે. આ સાથે જ ચા શા માટે આપણે કોઈએ ન પીવી જોઈએ, આવો સાંભળીએ.
રોગ કરનાર અને મને મારા દર્દીમાં અનુભવથી લાગ્યું હોય તો એ છે એ હવારમાં જાગી હરડે લેવાની હોય, આમળા લેવાના હોય, અમૃત લેવાનું હોય. એ પરંપરા પછી થોડીક નીચે આવી એટલે ફળાહાર આવ્યું તો ફળાહાર લેવા જોઈએ. એ પરંપરા નીચે આવી એટલે શિરામણ આવ્યું, શિરામણ કરવા જોઈએ. પણ આ દેશ 200 વર્ષ અંગ્રેજી ગુલામી માનસિકતાની અંદર રહ્યો એટલે આપણી માનસિકતા, આહાર વિહાર પણ અંગ્રેજી થઈ ગયા અને એના પરિણામ સ્વરૂપ ઘણું બધું આપણા પરિવારમાં શરીરમાં ઘૂસી ગયું એ છે કે અંગ્રેજો આવ્યા હતા યુરોપમાંથી. યુરોપ ઠંડો પ્રદેશ છે, એટલે એના શરીરમાં ગરમીની જરૂર પડે, એટલે એ લોકો ગરમ પાણીમાં એક વનસ્પતિ ઉકાળીને પીતા હતા, એટલે એને સારું લાગ્યું. એટલે ધીરે ધીરે એ લોકોએ પીવાનું ચાલુ કર્યું, એને મજા આવી. ભારતમાં આસામમાંથી ચાલુ કર્યું, ધીમે ધીમે આખા ભારતમાં એનો પ્રચાર કર્યો. પણ ભારતમાં એવું ન કીધું કે તમે શિયાળામાં પીવો અને ગરમ પાણીમાં પીવો તો ગરમી ન થાય. આમ તો નશાકારક વસ્તુ લેવી જ ન જોઈએ, કારણ કે એમાં કેફીન અને ટેનિક એસિડ આવે. એટલે ભારતમાં દૂધમાં ચાલુ કરાવી. દૂધમાં 6 કલાકની અંદર દહીં, છાશ, ડુંગળી, લસણ, અથાણા, મૂળા, તિખારી આવી બધી જ વસ્તુ લઈએ તો વિરુદ્ધ આહાર થાય, અને વિરુદ્ધ આહાર વિષ ઉપમમ, એટલે ઝેર સમાન છે. હવે શરીરમાં ઝેર નાખી હવારે નૈણા કોઠે જાગીને તો રગે રગમાં ઝેર ચડી જાય. હવારમાં ચૈત્ર મહિનામાં લીમડાનો મોર લેવો જોઈએ, શિયાળામાં ચ્યવનપ્રાશ લેવો જોઈએ, બાળકો નાના હોય તો સુવર્ણપ્રાશન આપવું જોઈએ, પિત્તની પ્રકૃતિ હોય તો ઘીમાં તળેલી હરડે લેવી જોઈએ અથવા ત્રિફળા લેવું જોઈએ, એવું રસાયણ લેવું જોઈએ, ઝેર ન લેવું જોઈએ, જેનાથી આપણું આયુષ્ય સારું રહે. અને એમ કરતા કરતા દૂધમાં એ વનસ્પતિ નાખી, પછી એમાં ખાંડ નાખી, એટલે ખાંડમાં સલ્ફ્યુરિક એસિડ આવે અને એમાં કેફીન અને ટેનિક એસિડ આવે અને ઝેર તૈયાર થઈ ગયું. અને ધીમે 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 ઝેર બધે પહોંચી ગયું અને સરસ મજાનું ચા તૈયાર થઈ ગઈ. અને આપણે બધા તો બહુ ડાયા, બહુ ડાયા, કેવા સરસ ડાયા, માતૃદેવો. ઘણા બધા કે ના ના, કેટલાય બધા તર્ક અને દલીલો રજૂ કરે. સાહેબ, હજારો દર્દીમાં અનુભવમાં આવી ગયું છે, એક ટીપુય દર્દી ચા પી જાય, મનદીપ સિંહ કો પતા હૈ, એટલે ખબર પડી જાય કે આ દર્દી એક ઘૂંટડો ચા પીધી કે બે ઘૂંટડા. રવિભાઈ ની બધા આવ્યા ને ખબર છે, પકડાઈ જાય કે નહીં તરત જ તે. જેનું વજન 70 થી 80 હોય એનું મહિનાનું 6 થી 7 કિલો, 80 થી 90 હોય એનો 7 થી 8 કિલો, અને 90 કિલો ઉપરનું કોઈની પાસે 12 દાન હોય તો 10 કિલો. એટલું વજન ઘટે ઘટે ને ઘટે. આ રવિવારની ઓબેસિટીની પ્રવચનની વાત કરું છું. એટલે અમારે મેડિકલ ઓફિસરને કીધું આનાથી ઓછું ઘટ્યું એને પકડો. એટલે એમાં મોટા ભાગા સાહેબ તમે બધી વાત સાચી પણ મારથી ન લેવાય, ગુતલો ગુતલો તો તા માલે જોવે દીખે. તરત જ વજન વધવા મળે, તરત જ ખબર પડે, રિકવરી ન આવે. કારણ કે એક તમે 24 કલાક અમૃત લ્યો ને ટીપુ ઝેર નાખો એટલે નુકસાન થાય. એક કપ કોફી તૈયાર કરવા માટે 8 થી 10 દાણા મેથીના લેવાના, એને શેકી નાખવાની, 1 કપ દૂધ નાખવાનું, 1 ચમચી સાકર નાખવાની. જો એમાં એલચી, સૂંઠ બધું નાખો તો બહુ સરસ સારી થાય, બહુ સારી થાય. અને તૈયાર કરવાની.
પહેલો ફાયદો, ચા ઝેર છે, મેથી અમૃત છે. ચા હાડકા નબળા પાડે, મેથી મજબૂત કરે. ચા છે આસામમાં થાય, મેથી બધે થાય. ચા અંગ્રેજી પીણું છે, મેથી સ્વદેશી પીણું છે. ચા છે એ એસિડિટી, ગેસ, કબજિયાત કરે, મેથી ન કરે. અને સૌથી મોટો ફાયદો તમને બધાને કાનમાં કહું છું, તમે કોઈને કહેતા નહીં, અને એમાં મહેમાનને તો બિલકુલ ન કહેતા. ચા 400 રૂપિયાના કિલોથી શરૂઆત થાય અને મેથી 80 રૂપિયાના કિલો.
તો ફ્રેન્ડ્સ, આશા રાખીએ કે આજનો આ રિપોર્ટ તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય અને તમે પણ આ રિપોર્ટ જોયા બાદ નાના નાના ચેન્જીસ તમારા જીવનમાં લાવી શકો છો અને એ પરિવર્તન થકી તમે સ્વસ્થ પણ રહી શકો છો અને આવનારા દિવસોમાં પણ તમારી health ખૂબ જ સારી પણ રહી શકે છે. ત્યારે આ રિપોર્ટ તમને કેવો લાગ્યો, આપ આપના અભિપ્રાયો અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. અત્યારે બસ આટલું જ. ફરી મળીશું નેક્સ્ટ વીકમાં નવા લેટેસ્ટ ટોપિક સાથે. ત્યાર સુધી મને આપશો રજા. નમસ્કાર.